રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા સેફ ઓફ સિક્યોર અંતર્ગત ભરૂચ જિલ્લામાં 580 CCTV કેમેરાથી સજ્જ થયું.
રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા ગુનાખોરીને ડામવા માટે સેફ ઓફ સિક્યોર અંતર્ગત ભરૂચ જિલ્લામાં 580થી વધુ CCTV કેમેરા ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં તથા સર્કલ ઉપર લગાડવામાં આવતા ગુનાખોરી ડામવામાં સરળતા રહેનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચ શહેર જિલ્લામાં હત્યા, લૂંટફાટ, ચોરી, અકસ્માતો જેવી અનેક ઘટનાઓ દિવસે ને દિવસે વધારે થતા રાજ્ય સરકારે આવા તમામ ગુનાખોરીઓને ડામવા માટે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ તથા ગ્રામ્ય વિસ્તારોમાં CCTV camera લગાવવા માટેનો અભિગમ અપનાવ્યો છે. ત્યારે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા ગુનાખોરીને ડામવા માટે ભરૂચ શહેરના બંબાખાના, મોહમ્મદપુરા, મદીના હોટલ, ઢાલ, ફાટા તળાવ, પાંચબત્તી ચાર રસ્તા, કતોપોર બજાર, કોઠી, સોનેરી મહેલ, શક્તિનાથ, કલેક્ટર કચેરી, જૂની મામલતદાર રોડ, ભોલાવ, એબીસી ચોકડી, કસક, ઝાડેશ્વર, તુલસીધામ, મક્તમપુર, ભરૂચ સ્ટેશન, એસટી ડેપો સહિત ભરૂચ સિવિલ હોસ્પિટલ રોડ, શ્રવણ ચોકડી, બાયપાસ ચોકડી, દહેગામ ચોકડી, નંદેલાવ બ્રિજ, આશ્રય રોડ, રેલવે ગોદી રોડ, ધોળીકુઈ બજાર, દાંડિયા બજાર સહિત ભરૂચના વિવિધ વિસ્તારના મુખ્ય માર્ગો તથા સર્કલો તેમજ અત્યંત સંવેદનશીલ વિસ્તારોમાં CCTV camera લગાડી દેવામાં આવ્યા છે. જો કે જૂની મામલતદાર રોડ ઉપર ગત રોજ શાહ માર્કેટમાંથી ખરીદી કરી નીકળેલી મહિલા રોડ ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે કોઈક અજાણ્યાઓએ તેઓના ગળામાં રહેલી સોનાની ચેન તોડીને ભાગી ગયા હતા. જે હવે આ વિસ્તારમાં CCTV camera લગાડી દેવામાં આવતા હવે ગુનેગારોને ગણતરીના કલાકોમાં જ પોલીસના હાથે ઝડપાઈ જવાના હોવાથી સ્થાનિક રહીશ જનકભાઈ મોદીએ પણ સરકાર દ્વારા લગાવવામાં આવેલા CCTV camera લોકોની સુરક્ષા માટે હોવાથી તેઓએ ખુશી વ્યક્ત કરી હતી.
આજે કેમેરા લગાવવાની કામગીરી સરકારશ્રી દ્વારા કરવામાં આવેલી છે, એ ખૂબ જ ભરૂચ જિલ્લાની જનતાને, ભરૂચ શહેરની જનતાને લાભકારી રહેશે. કારણ કે ગઈકાલે જ આ નર્મદા એપાર્ટમેન્ટમાં શાહ માર્કેટ પાસે એક ચેઇન સ્નેચિંગનો બનાવ બન્યો છે અને એમાં કોઈ આરોપી પકડાયા નથી. તો આ કેમેરા લાગવાથી એવા આરોપીઓ સકંજામાં આવશે અને ગુનાહિત પ્રવૃત્તિઓ જે પણ લોકો કરે છે એ લોકો ધ્યાનમાં આવશે અને પોલીસ એની પર સખત રીતે પગલાં લઈ શકશે. એના કારણે કેમેરાના કારણે ઘણો ફાયદો થશે ભરૂચની જનતાને.
તો ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં લગાડવામાં આવેલા CCTV કેમેરાથી મહિલાઓની સુરક્ષા પણ થશે અને માર્ગ અકસ્માત થાય તો તે CCTV camera દ્વારા જણાઈ આવે તો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકશે અને ઈજાગ્રસ્તને સમયસર સારવાર થાય જેવા અનેક ફાયદાઓ CCTV કેમેરાના કારણે થનાર હોવાનું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ જણાવ્યું હતું.
સેફ ઓફ સિક્યોર યોજના અંતર્ગત સમગ્ર ભરૂચ જિલ્લામાં 580 જેટલા CCTV camera જુદા જુદા સ્થળોએ લગાવવાની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે, જેને કારણે ભરૂચમાં જે મહિલાઓની સેફટી છે એ જળવાશે. આ ઉપરાંત ઘણીવાર માર્ગ પર અકસ્માત થાય છે. અકસ્માતને કારણે કોઈનો જીવ જાય છે એવું બને છે, પરંતુ આ CCTV કેમેરાની મદદથી જે અકસ્માત થાય છે એ જાણી શકાશે અને તાત્કાલિક ત્યાં 108ની સેવા ઉપલબ્ધ થશે. આ ઉપરાંત ઘણીવાર ચોરી, લૂંટફાટ જેવા બનાવો બને છે, CCTV કેમેરાની મદદથી તેઓને પકડવામાં સરળતા રહેશે. સરકારશ્રી દ્વારા જે આ યોજના અમલમાં લાવ્યા છે એ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ યોજનાને અમે આવકારીએ છીએ.
ભરૂચ શહેરમાં CCTV કેમેરા સરકારની સેફ ઓફ સિક્યોર અંતર્ગત લગાવવામાં આવ્યા છે અને ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં CCTV camera લગાવ્યા છે, જે એક ચોકડી ઉપર એક થાંભલા ઉપરના કેમેરામાં અંદર 36 કેમેરા આસપાસના વિસ્તારોનું કવર કરશે અને મુખ્ય માર્ગો ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ હશે તો પણ આ કેમેરામાં સમગ્ર ઘટના સ્પષ્ટ જણાઈ આવશે, જેનાથી શહેરમાં કોઈ પણ ગુનાહિત ઘટના જેવી કે ચોરી, લૂંટફાટ, હત્યા કે જેવા ગુનાઓ કેમેરામાં કેદ થશે અને સમગ્ર કેમેરાનું કંટ્રોલ રૂમ ભરૂચ એસપી કચેરી નજીક કમાન્ડ કંટ્રોલ સેન્ટર ઊભું કરાયું છે, જેમાં 36 LED ઉપર સમગ્ર ભરૂચ શહેરમાં બનતી ઘટનાઓ નિહાળી શકાનાર હોવાનું ભરૂચના ડીવાયએસપી મેઘાબેન તેવારે મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યું હતું.
ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગના આદેશ અનુસાર અત્રે ભરૂચ જિલ્લા ખાતે ઓલ ઓવર ગુજરાતની માફક જ સારસ્કુચની યોજનાના કેમેરા અત્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યા છે, જેનું ફૂલ ફોર્મ છે સેફ એન્ડ સિક્યોર ગુજરાત. અત્રે ભરૂચ જિલ્લા ખાતે મુખ્યત્વે ભરૂચ સિટી અને એની આસપાસના હાઈવેને કવર કરતા 50 લોકેશન્સ પર 62 જંકશન્સ આપવામાં આવેલા છે, જેની પર 358 જુદી જુદી જાતના કેમેરા લગાવવામાં આવશે, જે પૈકી 127 કેમેરા ANPR એટલે કે ઓટોમેટિક નંબર પ્લેટ રીડિંગવાળા કેમેરા હશે, જે હાઈ ડેફિનેશન સાથેના હશે. આ ઉપરાંત 4K camera કુલ 5 લગાવવામાં આવશે, જ્યાં ખૂબ જ અંધારો વિસ્તાર છે અથવા સ્ટ્રીટ લાઇટ અવેલેબલ નથી તેવી જગ્યાએ કોઈ ક્રાઇમ બને ત્યારે સાદા કેમેરા ન ઉપયોગી થાય તેવા વિસ્તારમાં 4K camera, જેને ગમે એટલી ઓછી લાઇટ હોવા છતાં વધુ લાઇટમાં જેવી રીતે દેખાય ડે લાઇટમાં એવી રીતે કેમેરા રિઝલ્ટ આપે છે. અને આ ઉપરાંત વિવિધ જગ્યાએ PTZ અને ફિક્સ કેમેરા પણ લગાવવામાં આવેલા છે. આ મહિનાના અંત સુધીમાં તમામ કેમેરા લાગી જશે અને ત્યાર પછી પોલીસ એસપી કચેરીના કંટ્રોલ રૂમ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ચાલુ કરવામાં આવેલ છે, જેમાં એક વિડીયો વોલ પણ છે અને એની ઉપર એક સાથે 36 કેમેરાને જોઈ શકાશે અને 12 વર્ક સ્ટેશન્સ છે. આનો ઉપયોગ ખાસ કરીને ક્રાઇમનું ડિટેક્શન કરવામાં, જેમ કે ઘરફોડ, બાઇક ચોરી, ચેઇન સ્નેચિંગ, અને આ સાથે જ ટ્રાફિકનું મેનેજમેન્ટ કરવામાં પણ આ કેમેરા ખૂબ જ ઉપયોગી રહેશે.
ભરૂચ શહેર જિલ્લામાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધુ બની રહી છે, ત્યારે આડેધડ વાહનો ચલાવનારાઓ સામે આરટીઓના સહયોગથી શહેરમાં લાગેલા CCTV કેમેરાના ફૂટેજમાંથી આડેધડ વાહન ચલાવનાર તથા આરટીઓના કાયદાનું ઉલ્લંઘન કરનારને તેના વાહન સાથેનો ફોટો સહિત મેમો તેના ઘરે પહોંચાડવામાં આવશે અને તેની સામે દંડનીય કાર્યવાહી થશે, જેથી અકસ્માતની ઘટનાઓ પણ ઓછી થનાર છે તેમ ભરૂચના ડીવાયએસપી મેઘાબેન તિવારે મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યું હતું.
વિવિધ પ્રકારના જે ટ્રાફિકના રૂલ્સ તોડતા જે ઘટનાઓ બને છે એના માટે ઈ ચલાનની પ્રોસેસ પણ શરૂ કરવામાં આવશે અને એના માટે 8 ડેસ્ક આપેલા છે. આરટીઓનો ડેટા યુઝ કરીને જે તે વાહનને માટે ઈ ચલાનનો મેમો ઓટોમેટિકલી એમાંથી ડેટા લઈને ફોટોગ્રાફ સાથે જે તે નાગરિકના ઘરે મોકલી આપવામાં આવશે. સાસગુજ એક બહુ જ લોકોપયોગી અને પોલીસો માટે ખાસ ઉપયોગી એવી યોજના છે અને આ મહિનાના અંત સુધીમાં તમામ કેમેરા શરૂ થઈ જશે અને ભરૂચની જનતાને માટે ખૂબ જ ઉપયોગી રહેશે.
જો કે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા લોકોની સુરક્ષા માટે સેફ ઓફ સિક્યોર અંતર્ગત ભરૂચ શહેરમાં વિવિધ સ્થળોએ CCTV camera લગાડી દેવામાં આવ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં પણ વિવિધ વિસ્તારોમાં તથા સર્કલો ઉપર CCTV camera લગાડવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. લોકોની સુરક્ષા માટે CCTV camera લાગતા લોકો પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે.